નમસ્કાર ગુજરાત, આજે છે 19 તારીખ અને શુક્રવાર અને આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડના ભાગરૂપે વહેલી સવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ઘનઘોર વાદળો છે એ છવાયેલા છે અને આ વાદળોની સાથે મિત્રો બફારો અને તડકો છે એ પણ જોવા મળી રહ્યો છે. એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો મહારાષ્ટ્ર નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે એ 19થી લઈ અને 24 તારીખ સુધી ચાલશે અને આ રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે આવતીકાલે 20 તારીખના રોજ, 21 તારીખના રોજ અને 22 તારીખના રોજ પડવાની શક્યતા છે. મિત્રો છેલ્લે 14 તારીખના રોજ જે વરસાદ પડ્યો હતો એવી રીતે ફરીથી ગુજરાતની અંદર 2 દિવસ એટલે કે 20 તારીખના રોજ અને 21 તારીખના રોજ શનિવારે અને રવિવારે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજે બપોર પછી અને રાત્રિના સમયે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી અને ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે ત્યાં સુધીમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બની જશે. મિત્રો 24 તારીખ દરમિયાન આ રાઉન્ડ છે એ ગુજરાતમાં પૂર્ણ થશે, ત્યાર પછી આંશિક વરાપ છે એ જોવા મળશે અને મિત્રો 25 અથવા તો 26 તારીખ દરમિયાન ફરીથી બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થઈ અને લો પ્રેશરમાં ફેરવાશે. લો પ્રેશર છે એ મજબૂત લો પ્રેશર હશે અને એ લો પ્રેશર આગળ વધી અને ડિપ્રેશન અને ત્યારથી એનાથી વધારે આગળ વધી અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. અને હાલના વેધર મોડલો પ્રમાણે એ ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવવાની સંભાવના છે અને એને કારણે ગુજરાતની અંદર મિત્રો 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં અથવા તો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ફરીથી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. હાલના ટ્રેક પ્રમાણે એ રાઉન્ડ છે એ મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધારે આવવાની શક્યતા રહેલી છે. સાથે સાથે મિત્રો આ જે ભાગો છે એટલે કે ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક ભાગોને બાદ કરતા તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. એ રાઉન્ડની અંદર 4થી લઈ અને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે. હાલમાં વેધર ડેટા છે એ અપડેટ થયા છે, તો એ ડેટાની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે હવામાન નિષ્ણાંતો દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એ માહિતી અને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એ માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એટલા માટે મિત્રો વિડીયોની અંદર માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય.
આજના વરસાદની સાથે સાથે આવનાર 15 દિવસ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજનો આ વેધર ડેટા છે. ખાસ કરીને વહેલી સવારે 10 વાગ્યાથી લઈને રાત્રિના 12 વાગ્યા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમની માહિતી છે. મિત્રો, આજે 19 તારીખ છે અને 19 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે અને એ પ્રમાણે મિત્રો વહેલી સવારથી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ઉના, મહુવા, દીવના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઘનઘોર વાદળો છે એ જોવા મળી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વાદળો છે એ જોવા મળી રહ્યા છે અને બફારો ગરમી છે એ યથાવત છે. પરંતુ આજે ગુજરાતની અંદર મિત્રો 2 વાગ્યા પછી, બપોર પછી 5 વાગ્યાના સમયગાળા આજુબાજુ દરમિયાન મિત્રો વરસાદની શરૂઆત થશે અને મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર આજે વરસાદ પડશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, તળાજા છે, અલંગ છે, મહુવા છે, રાજુલા છે, ઉના છે, અમરેલીના વિસ્તારો છે, સાવરકુંડલાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ ભારે ઝાપટા છે એ જોવા મળશે. તો મિત્રો આ સાથે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના વિસ્તારો છે, રાજકોટ અમરેલીના વિસ્તારો છે, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને ત્યાં પણ મિત્રો વરસાદી ઝાપટા છે એ ચાલુ થશે. તો દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા 3 દિવસથી વરસાદ છે એ પડી રહ્યો છે અને આજે પણ દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, વાપી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ દાહોદ છે, છોટાઉદેપુર છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચના વિસ્તારો છે, ખેડા પંચમહાલના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવશે અને ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર લોટરી પ્રમાણે વરસાદ છે એ આજના દિવસે જોવા મળશે. આવતીકાલે 20 તારીખ છે અને 20 તારીખથી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે અને 21 તારીખે અને 22 તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે અને આવી રીતે વાદળો છે એ છવાયેલા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ અલગ અલગ દિવસે વરસાદી ઝાપટા છે એ નોંધાશે. કચ્છની અંદર વરસાદની શક્યતા આ રાઉન્ડની અંદર દર્શાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો 18 તારીખથી લઈને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે એમની માહિતી છે. એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના આ વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હવે પછીના 3થી 4 દિવસો હશે એની અંદર વાતાવરણની અંદર પલટો રહેશે અને લોટરી પ્રમાણે વરસાદ છે એ પડશે. સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે એની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો ખાસ કરીને આ રાઉન્ડની અંદર મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ઉત્તર રાજકોટ છે, ઉત્તર સુરેન્દ્રનગર છે, એમાં પણ શક્યતા રહેલી છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો પાલનપુર, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, ત્યાર પછી ગાંધીનગર અને આ જે વિસ્તારો છે એમાં પણ હળવા ઝાપટાની શક્યતા રહેલી છે. જ્યારે બનાસકાંઠા છે, પાટણ છે અને કચ્છના વિસ્તારોની અંદર આ રાઉન્ડની અંદર વરસાદ પડે એવી શક્યતા જણાતી નથી. ખાસ કરીને આ ડેટા છે એ 18થી લઈને 24 તારીખ દરમિયાન ગુજરાતમાં કેટલો વરસાદ પડશે કે આ વિસ્તારની અંદર એમની માહિતી આપતો આ વેધર ડેટા છે.
ત્યાર પછી તમે જોઈ શકો છો 20 તારીખ એટલે આવતીકાલનો આ વેધર ડેટા છે. આવતીકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવશે. ખાસ કરીને ગઈકાલે પણ જણાવ્યું હતું કે મિત્રો ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર હાલમાં વાદળો આવી રહ્યા છે. એ વાદળો એક્ટિવ ચોમાસાના ભાગરૂપે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, એમના ભાગરૂપે મિત્રો વાદળો આવી રહ્યા છે અને આ ભારે વરસાદનો રાઉન્ડ નથી, છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને એ પ્રમાણે મિત્રો 20 તારીખે તમે જોઈ શકો છો વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થશે અને મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો છવાયેલા રહેશે અને મધ્યમ ભારે ઝાપટાની સાથે હળવા ઝાપટા છે એ પણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર જોવા મળશે. આવતીકાલે શનિવાર છે, શનિવારના દિવસે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખે રવિવાર છે અને રવિવારના દિવસે પણ ગુજરાતની અંદર ઘનઘોર વાદળોની સાથે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. આખો દિવસ દરમિયાનની અંદર મિત્રો બપોર પછી વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. શનિવારે અને રવિવારે વરસાદ વધારે પડશે. ત્યાર પછી અહીંયા 22 તારીખે તમે જોઈ શકો છો 22 તારીખે પણ ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા યથાવત છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, એમના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાવાની અમુક વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. મધ્યમથી હળવા ઝાપટા પડવાની આગાહી છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. અહીંયા તમે 22 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 22 તારીખના રોજ પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા યથાવત છે. ત્યાર પછી 23 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 23 તારીખના રોજ સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે નબળું પડશે અને દક્ષિણ ગુજરાત તરફ ખસશે. એમ ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાંથી રેન એક્ટિવિટી છે એ થોડી થોડી આ બધા વિસ્તારોમાંથી ઓછી થશે અને આ વિસ્તારોની અંદર યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 24 તારીખનો વેધર ડેટા છે. 24 તારીખના રોજ પણ આણંદ, વડોદરા, ભરૂચના વિસ્તારો છે, આ બધા વિસ્તારો છે એની અંદર ફરીથી સાયક્લોનિક સર્ક્યુલેશન થોડુંક મજબૂત થવાની શક્યતા છે અને એના ભાગરૂપે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે. તો મિત્રો જે રીતે ચોમાસું શરૂ થતું હોય છે અને ચોમાસાની અંદર એક ધારા એક અઠવાડિયા સુધી અલગ અલગ દિવસે વરસાદના વિસ્તારો પ્રમાણે વરસાદ પડતો હોય છે, એવો વરસાદ છે એ હવે જોવા મળશે. અને આજે જે વરસાદ ચાલુ થશે એમાં ખાસ માહિતી ધ્યાન રાખજો. આજના દિવસે અને આવતીકાલે ગુજરાતના જે વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે એ વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ છે એ જોવા મળશે. કેમ કે ગરમી અને બફારો છે એ અલગ અલગ લેયરની અંદર છે, તાપમાન છે એ પણ ઊંચું જોવા મળી રહ્યું છે, એટલા માટે વીજળીના કડાકા ભડાકા ગાજવીજ થવાની શક્યતા રહેલી છે. તો એ પ્રમાણે ગાજવીજ સાથે આજે ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થવાની શક્યતા છે. અહીંયા તમે 25 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 25 તારીખના રોજ પણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર હળવા વરસાદ પડવાની શક્યતા યથાવત છે. ત્યાર પછી અહીંયા તમે 26 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 26 તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ધીમે ધીમે ચોખ્ખું થશે અને વાદળો છે એ છવાયેલા રહેશે, વરસાદની શક્યતા થોડીક ઓછી થતી જશે. ત્યાર પછી અહીંયા 27 તારીખનો ડેટા જોઈ શકો છો. 27 તારીખે પણ ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ જોવા મળશે. પણ અહીંયા ખાસ માહિતી આપવાની કે 26 અથવા તો 27 તારીખ ખાસ યાદ રાખજો, 26 અથવા તો 27 તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં ફરીથી એક મજબૂત સિસ્ટમ બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે અને એ લો પ્રેશર સિસ્ટમ હાલમાં એવું લાગી રહ્યું છે કે ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. અને એ સિસ્ટમ છે એ હાલમાં મોડલો બતાવી રહ્યા છે કે ગુજરાત ઉપરથી, ખાસ કરીને આ વખતે પણ એવું જ બતાવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર ઉપરથી સિસ્ટમ છે એ પસાર થશે અને અરબી સમુદ્રની અંદર જશે અને એને કારણે મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં અને આ મહિનાના છેલ્લા અંતમાં એટલે કે 30 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. જોકે થોડુંક આ લાંબા ગાળાનું અનુમાન છે એટલે આની અંદર ફેરફાર થઈ શકે છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના અંતમાં અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે. જોકે આ રાઉન્ડ પૂર્ણ નહીં થાય ત્યાં વચ્ચે થોડાક દિવસોના ગેપ પછી તરત એ રાઉન્ડ છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખનો વેધર ડેટા છે ને 27 તારીખના રોજ બંગાળની ખાડીવાળી લો પ્રેશર સિસ્ટમ છે એ ભારતના આ ભાગો ઉપર આવી ગઈ છે. અહીંયા ખાસ કરીને હૈદરાબાદ લાગુ જે વિસ્તારો છે, વિશાખાપટ્ટનમ, વિજયવાડાના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર ડિપ્રેશનની સ્થિતિમાં અથવા તો લો પ્રેશરની સ્થિતિમાં છે એ સિસ્ટમ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 28 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ વધારે આગળ વધે છે અને 28 તારીખે સાંજેથી એમના વાદળો છે, આઉટર ક્લાઉડ છે, એ સિસ્ટમના આઉટર ક્લાઉડ ગુજરાતના ભાગો ઉપર આવી જશે, જેમને કારણે 28 તારીખે રાત્રિથી જ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે એવું હાલમાં વેધર ડેટા કહી રહ્યા છે. 29 તારીખનો આ વેધર ડેટા છે. 29 તારીખના રોજ આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ અહીંયા આવી ગઈ છે. ખાસ કરીને મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિકના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ બતાવી રહ્યા છે અને સિસ્ટમ મજબૂત હશે, જેમને કારણે ગુજરાતની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઘેરાવો બતાવી રહ્યા છે. ખાસ કરીને આ સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે પછી મિત્રો આ રીતે ઉત્તર ભારત તરફ ખસે છે, ગુજરાત ઉપરથી પસાર થાય છે કે અહીંયા આવી નબળી પડી જાય છે એ ખાસ જોવાનું રહેશે અને એના આધાર બેઝ ઉપર ગુજરાત ઉપર કેવા વરસાદનો રાઉન્ડ આવશે એ જોવાનું રહેશે. મિત્રો હાલમાં એવું નથી લાગી રહ્યું કે સિસ્ટમ આ રીતે આગળ વધે, કેમ કે આ વિસ્તારો ઉપર એન્ટી સાયક્લોન બનેલું હોય છે, એમને કારણે સિસ્ટમ આગળ વધતી અટકતી હોય છે. પરંતુ અહીંયા અરબી સમુદ્ર છે એ સક્રિય છે, એટલા માટે બની શકે કે આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રને સક્રિય મજબૂત રહી અને આ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપરથી પસાર છે એ થઈ શકે છે. જો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી સિસ્ટમ છે એ પસાર થશે તો ગુજરાતની અંદર ચોમાસા વિદાય પછી વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અહીંયા ખાસ કરીને 29 તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. 29 તારીખના રોજ સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાના વેધર મોડલો છે એ અપડેટ થઈ રહ્યા છે. 29 તારીખના રોજ વલસાડ છે, સુરત છે, નવસારી, ભરૂચના વિસ્તારો છે, મહુવા, દીવ, જુનાગઢ, ભાવનગરના વિસ્તારો છે, એમાં રેડ કલર છે અને રેડ કલર એટલે કે મિત્રો 50થી લઈ અને 70 mm સુધીનો વરસાદ. અહીંયા મિત્રો 75 mm એટલે કે 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા પણ એક દિવસ દરમિયાન રહેલી છે અને આ રાઉન્ડ છે એ 3 દિવસ સુધી ચાલશે. એટલા માટે મિત્રો ગુજરાતની અંદર અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના એક બે સેન્ટર એવા હશે અને સૌરાષ્ટ્રના એક બે સેન્ટર એવા હશે કે એ સેન્ટરની અંદર 4થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે જો આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે તો. ત્યાર પછી અહીંયા તમે 30 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 30 તારીખના રોજ કચ્છના ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર અહીંયા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલીના વિસ્તારો છે એની અંદર પણ ભારે વરસાદ બતાવી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે 1 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 1 તારીખ આ સિસ્ટમ છે બંગાળની ખાડીમાં વહી જશે, પરંતુ તેમ છતાં પણ ગુજરાતની અંદર પશ્ચિમ છેડે કચ્છના આ ભાગો અને દેવભૂમિ દ્વારકા, જામનગરના ભાગે વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે 2 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 2 તારીખે ગુજરાત ઉપર સિસ્ટમ કોઈ નથી, વાદળો છવાયેલા રહેશે અને જ્યાં ભેજનું પ્રમાણ હશે ત્યાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 2 તારીખનો આખા ભારતનો આ મેપ છે. અહીંયા લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી અહીંથી આવશે એ આ રીતે અરબી સમુદ્રની અંદર વહી જશે અને ત્યાર પછી ત્યાં અરબી સમુદ્રની અંદર જઈને કદાચ મજબૂત પણ બની શકે છે અને નબળી પણ પડી શકે છે. પરંતુ આ લો પ્રેશર સિસ્ટમને કારણે, ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. મિત્રો અહીંયા ભારતના આ ભાગો ઉપર ચોમાસાની વિદાય જાહેર થઈ ગઈ છે, તેમ છતાં પણ આ વિસ્તારોની અંદર ફરીથી વાતાવરણની અંદર પલટો આવશે એવું વેધર ડેટા હાલમાં બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 3 તારીખનો વેધર ડેટા છે. 3 તારીખે તમે જોઈ શકો છો મધ્ય ભારતના આ ભાગોની અંદર ફરીથી ચોમાસું એક્ટિવ બતાવી રહ્યા છે. ગુજરાત ઉપર પણ ક્લાઉડ છે એ આવી રહ્યા છે અને અરબી સમુદ્રમાં આ સિસ્ટમ જઈ અને નબળી પડી જશે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર વેધર ડેટા છે એ અપડેટ થઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ સપ્ટેમ્બર મહિનાના અંતમાં અથવા તો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જોવા મળી શકે છે. અહીંયા મિત્રો તારીખ છે એ હાલમાં ભલે 28થી લઈ અને 1 તારીખ વચ્ચે વરસાદનો રાઉન્ડ બતાવતા હોય, પરંતુ આ તારીખની અંદર એક દિવસનો ફેરફાર થઈ શકે છે.
અને 30 તારીખના રોજ અને 1 તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા હાલમાં બતાવી રહી છે. આમ મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર 28થી લઈ અને 2 તારીખની વચ્ચે ફરીથી એક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડ પણ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે, એ સિસ્ટમના ભાગરૂપે જોવા મળશે. અને એ રાઉન્ડ આવે એ પહેલાં 24 તારીખ સુધી ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડી જવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર 1થી લઈને 2, 2થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના યથાવત છે. તો સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ અને એ સિવાયના વિસ્તારોની અંદર અડધો ઇંચ અથવા તો એનાથી ઓછો વરસાદી ઝાપટા સ્વરૂપે તાલુકાની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે એ મિત્રો નોંધાશે. વેધરના એક નવા મોડલ દ્વારા આપણે સમજીએ કે આજે વધારે વરસાદ છે એ ક્યાં જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ વેધરનું મોડલ છે અને આ મોડલની અંદર સાંજની 5 વાગ્યા પછીની અપડેટ છે અને એ અપડેટની અંદર મિત્રો ભેજનું પ્રમાણ જ્યાં વધારે છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદના વિસ્તારો, ભાવનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલીના વિસ્તારો સાથે સાથે ભાવનગર દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર વધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. તો મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતના આ ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતા છે એ આ ભેજને કારણે વેધર મોડલ છે એ બતાવી રહ્યું છે. તો મિત્રો, ગુજરાતના આટલા વિસ્તારોની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. સાંજના સમયે ખાસ કરીને 5થી લઈ અને 7 વાગ્યાનો જે ગાળો હશે એ ગાળાની અંદર વધારે રેન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. જે રીતે નક્ષત્રના મિત્રો લક્ષણો હોય કે બપોર પછી વરસાદ પડતા હોય છે, મંડાણી વરસાદ હોય છે, એવી રીતે વરસાદ છે એ જોવા મળશે. અને વહેલી સવારે અને સાંજના સમયે દરિયાઈ પટ્ટીની અંદર વાદળો છે એ છવાયેલા રહેશે અને બીજા વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર પણ વાદળો છે એ જોવા મળશે. અને મિત્રો, વાદળોને કારણે ગરમી બફારો છે એ થોડુંક વધારે ગુજરાતની અંદર જોવા મળશે. આ રાઉન્ડ છે એ મિત્રો ઘણા દિવસ સુધી ચાલવાનો છે ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર અને એ પ્રમાણે મિત્રો જ્યાં ભેજનું પ્રમાણ 90થી લઈને 100%, 98% સુધીનું છે એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસે વધારે વરસાદ ક્યાં પડશે. તો તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો, 19 તારીખ છે અને 5 વાગ્યાની અપડેટ છે. એમાં મિત્રો સૌરાષ્ટ્રના આ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વીજળીના ચમકારા છે એ બતાવી રહ્યા છે. એટલે મિત્રો તાપમાનની અંદર હાલમાં ફેરફાર છે, એમને કારણે ગાજવીજનું પ્રમાણ છે એ ગુજરાતની અંદર જોવા મળશે અને ગાજવીજની સાથે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત આજે થશે. ખાસ કરીને 5 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો અને મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ અને નીચેના ભરૂચ, સુરત અને અહીંયા જે નર્મદા, રાજપીપળાના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો, એ વિસ્તારોની અંદર સારા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. અને અશોકભાઈ પટેલે પણ આગાહી કરી હતી કે 35 mm સુધીનો વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. અને એમાં ખાસ એમણે કહ્યું હતું કે 18 તારીખ પછી સૌરાષ્ટ્રની અંદર વરસાદની શરૂઆત થશે. તો એ પ્રમાણે મિત્રો આજે 19 તારીખ છે અને આજથી સૌરાષ્ટ્રની અંદર વરસાદની શરૂઆત થશે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે અને હવે ત્યાં વિસ્તારોની અંદર વધારો થશે. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી અને Ambalal patel દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. લોટરી મુજબ વરસાદ હશે, અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને આ રાઉન્ડની અંદર 40થી લઈને 50% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ગાજવીજના પ્રમાણ સાથે એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, આજે 19 તારીખના રોજ અને 20 તારીખના રોજ જે સેન્ટરની અંદર વરસાદની શરૂઆત થશે, જ્યાં વહેલી સવારે તડકો પડ્યો હશે અને વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર ખાસ કરીને મિત્રો 500 એસપી અને 700 એસપીએ, 850, 800 એસપીએ મિત્રો વાદળની અંદર ભેજની અંદર અલગ અલગ તાપમાન અને ઠંડુ ઊંચું તાપમાન હોય છે, એના કારણે મિત્રો વીજળીના કડાકા ભડાકા થશે અને ત્યાર પછી વરસાદની શરૂઆત થશે. તો મિત્રો આ બધા પરિબળોને આધીન આજે ગુજરાતના આટલા વિસ્તારોની અંદર હળવો મધ્યમ લોટરી મુજબ વરસાદ પડવાની શક્યતા રહેલી છે.